બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ નાળિયેરની આવકની વાત કરીએ તો 13,000 નંગની આવક છે. જય જવાન જય કિસાન.
ભાઈ કોઈને 2401 ભાઈ 2 3 4 5 6 7 8 10 12 15 20 22 25 28 30 32 35 40 42 42 રૂપિયા 2443 44 45 48 50 52 55 60 61 62 70 70 રૂપિયા 2470 71 71 2471 બોલવું ભાઈ 2471 72.
73 કરી નાખો એકવાર.
75 76 78 79 81 82 83 83 રૂપિયા 2483 બોલો 2483.
હા, શું છે?
2483 રૂપિયા.
કરે તો મેં કીધું પેલા પૂછી લ્યો.
કાંઈ નથી.
હા જો કાકા, જો કાઢ્યું. હા જો.
ભલે રહ્યું.
એક જ નીકળ્યું, પાંચ કેમ કેવા? હાલો પાંચ.
ગ્રેડિંગ વાળું છે મારે.
ના ના સારું. 1802.
2 1900 1900 ભાઈ કોઈ
1900.
એક.
1 19 20 49 1949 50 50 રૂપિયા 1950 બોલો 49 50
19. 49.
51.
51 52 54 55 56 60 61 72 65 68 69 72 75 80 82 85 86 90 92 95 99 2000 2 5 6 7 8 8 રૂપિયા 2008 બોલો 9 10 11 10 11 12 13 15 16 18 20 22 22 રૂપિયા 2022 બોલો 23 24 25 26 28 30 32 35 36 40 42 50 52 55 60 61 62 70 72 75 80 82 85 86 90 92 95 99
નથી. બિયારણ માટે સારું છે. એ ધમાલા કબાલા લઈ લેતો.
પાંચ કોથળા થઈ જાય.
2100 2 5 10 12 15 20 22 25 28 30 32 35 40 42 50 2150 50 રૂપિયા. ત્રણ વાર આવી છે.
2150 રૂપિયા.
આનો લીલો બદલો છે.
હાલો ભાઈ ડિમાન્ડ 1200 1300 13 13 રૂપિયા 1350 50 રૂપિયા 52 55 60 65 70 70 રૂપિયા 1370
1200 મહેમાન. 1300. 1. હા, 50. 51.
નાખો રૂપિયા.
71 72 75 80 82 85 90 92 1400 2 5 10 20 25 30 30 રૂપિયા 1430 બોલો.
હાલો ગોવિંદભાઈ. મારા દાદા.
કોણ?
હે 1430 31
31.
32 કરો.
32 35 36 40 42 50 52 55 60 61 62 70 72 75 80 82 85 90 92 95 96 99 1500 2 5 10 12 15 20 22 25 28 30 32 35 40 42 50 52 55 55 રૂપિયા 1500 56
એ ભાઈ ભાઈ. આપણે નથી એમાં. બસ નાખો રૂપિયો.
હા, એમ.
56 57 58 60 61 62 70 72 75, 80, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા 1593 ચોરા 95, 96, 97, 98, 99, 1600, 2, 5, 10, 12, 12 રૂપિયા 1612 ત્રણ વાર શ્રી
57.
1612 એવું.
70, 75, 90, 2400, 5, 2400 રૂપિયા 2400, 2400 રૂપિયા એક બે અઢી વાર 2401, 1, 2402, એક રૂપિયો 2401 બોલવું ભાઈ કોઈને 2401 ભાઈ કોઈને 2401 એક રૂપિયો ને ત્રણ વાર હેમાં લેવું.
એક કરો.
સીતારામ કોકોનટ 2401 આવ્યું આવ્યું.
હવે સાહેબ 80 બદલો આ બાજુ.
હા, એ મુકેશ બાપ છે, નાની પડે ને.
મારી પાસે મોબાઈલ અહીં લેતા હતા ને ફોન કરી કાલે આવશે.
26.
32.
અહીં હરાજીમાં આવજો, હરાજીમાં આવજો. હા, બાપડે શ્રીફળમાં 32, 33, 35, 52, 53, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 95, 90, 92, 95, 99, 2600 2, 2600 રૂપિયા 2600 ભાઈ કોઈ 1, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 26, 52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા 26 70 બોલો 26 70 70 રૂપિયા ત્રણ વાર.
2670 રૂપિયા.
હરેશભાઈ, કેટલા નંગ?
1225.